ડભોઇ ઐતિહાસિક સિદ્ધિ વિનાયક મંદિરે ગણેશ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ કન્યા શાળા નજીક ગાયકવાડી શાસનનું જમણી સૂંઢનું શ્રી સિદ્ધિવિનાયક મંદિર આવેલું છે. આ મંદિર ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગણેશજીના જન્મદિનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, તો સંધ્યા સમયે સમૂહ આરતી સહિત કેક કાપી પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ ઉપસ્થિત રહ્યા હતા, તો આરતી કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર, ભારત ટોકી, ડભોઈ નવું નિર્માણ પામ્યા આજે લગભગ 8થી 10 વર્ષ થયા. ત્યારથી પરંપરા મુજબ અમે વસંત પંચમીની આગલી ચોથ એટલે ગણેશ જન્મોત્સવ તરીકે ઉજવીએ છીએ અને આ ગણેશ જન્મોત્સવમાં લગભગ 5થી 10 હજાર ભક્તો અહીં ભેગા થાય છે અને પોતાની માન્યતા પ્રમાણે, શ્રદ્ધા પ્રમાણે ચોકલેટ, કેક, નાસ્તો બધા લાવે છે અને ભવ્ય રીતે બધા ધરાવે છે બાપાને અને બધા પ્રસાદ તરીકે વેચીએ છીએ અમે. અને અમારી સાથે સંયોજકમાં ઘનશ્યામભાઈ દુલાણી, વિજયભાઈ સોની, પિરોજ શાહ, અરુણભાઈ વાળંદ, આ બધા અમે ભેગા થઈને આ ઉત્સવ ઉજવીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.